તો જય માતાજી મિત્રો, આજે આપણે જરા છે ઓગડ, કેમ કે આજે ઠાકોર સમાજની મિટિંગ છે. કેમ કે અમારા ઠાકોર સમાજના બધા આગેવાનો આવે છે, તો અમે પણ જારા છે. દશરથને બે અમારા ગામમાંથી ત્રણ ડાલા તો જ્યાં છે, પણ આ બી કેટથી એવું વિચાર્યું કીધું હેડો આપણે પણ જાઉં. તો વિડીયોમાં બનારો, આપણે જ્યાં ફટાફટ ઓગડ તો દશા હવે જવા જો. તો મિત્ર, એક બાઇક લઈને નહેર્યા હતા, પણ જો બાઇકનો ઢગલો થઈ ગયો છે, કારણ કે ઘણા બધા આવી ગયા છે હવે. કારણ કે મીટિંગ ક્યાં જવાનું આપણે?
લાઈક કરો, ફોલો કરો, શેર કરો. કૃષ્ણા સુનેગા મફત નું ખાવા.
કૃષ્ણ કે નહીં સુનેગા, ચલ નિકલ નિકલ ચાલે નિકલ.
ઓનલી ફોર ઠાકોર સમાજ.
તો જો અમારા ચાર પાંચ બાઇક ભેગા થઈ ગયા છે અને અમે હવે નહેર્યા છો, કારણ કે અમે મેઠા પહોંચ્યા છો અને હમણાં અમારે બધા આવી ગયા છે. એક બાઇક હતું પહેલા તો, પણ ચાર પાંચ બાઇક કરી નાખ્યા છે, એટલે બહુ મજા આવશે હવે, કેમ કે ભાઈઓ ભેગા હોય એટલે મજા જ આવે ને, શું કેવું? તો હવે ફટાફટ નહેરા. દશરથજી, તમારું કઈ કેવું?
ના, કાંઈ કહેવું નહીં તારે.
કઈ કેવું નહીં. અલ્પેશજી, તમારું કઈ કેવું?
દેશ કા ગાના સુનેગા?
નહીં નહીં, કોઈ નહીં કરતો કૃષ્ણ નહીં.
કહીશ ના.
તો જો મિત્ર, હવે અમે ફટાફટ પહોંચ્યા, કારણ કે ટ્રાફિક ફૂલ છે, એટલે આ રસ્તે અમારે બાઇક લેવું પડ્યું છે. ફોન આવ્યો તો કોઈ રસ્તે ટ્રાફિક ઘણો છે, 2 કિલોમીટર હેડવું પડશે, તો આપણે હેડાય હતું નહીં, એટલે હવે મીઠા ગામમાંથી નહેરા રાખો, કારણ કે અહીંથી કેનાલે ચડી જવા અને ફટાફટ જઈએ. તમે વિડીયોમાં બન્યા રહો. હા તે કે હા બા, આપણે ફાટક ઉપર લેણું ખરી?
ટ્રેનમાં બેઠો હે?
ફાટક ઉપર લેણું ખરી?
એટલે અડધી જિંદગી આપણા ફાટક ખુલવામાં જતી રહે.
અડધી જિંદગી. અલ્પેશજી, આ ફાટક વાળા કાં કોની યાર
બોલો ને. ફાટક વાળો યાર, આમાં તો એવું છે કે કઈ કહેવરાય એવું નહીં અત્યારે.
એવું? અને આ તો બાતલ હમણાં અમારે દશોથી ઉભા છે અને હમણાં આનો પણ આવી ગયા છે.
આ બીજી ડબલ ફેરો.
આપણે ક્યાં જાહરા ખબર હે?
રામલ પડ્યું છેડે તો ચા તારા એ હું 20 દનનું કહી રહ્યો.
ક્યાં જાહરા ખબર હે? આપણે ઓગણની થળી કઈ રહ્યો.
હા, તમે નવા એટલે તમારે કેવું પડે.
આ તો ના પણ બધાને કે ક્યાં
સરાદી પકોડી ખાવા આવી છે હરવાની વળત ખાવાની ખબર આવશો ને, પૈસા નહીં લાય એમ ને.
ખાવા જવાનું.
તો આ તો બે બે રેલગાડીઓ નેહરી, એક આમ નેહરી ને એક આમ નેહરી. તો લ્યો 5 મિનિટ તો અહીં બેસ્ટ આપણે બગાડી પડી.
તો આપણે તો
તો ના આવે ફટાફટ. તો મિત્ર, અમે આ વગરની થાળી ભૂલા પડી ગયા છે. તો આ ભાઈનું બાઈક હમણાં ખાડમ થતું રહે, શું કેવું? અને આપો મારા બેટે જેને ભૂહાકા બોલાવતા આવે અમે દસો દસો, પણ અમે તો પેલા ખાડામાં આવ્યા ને એ ભાઈ બ્રેક મારી. તો જુઓ મિત્ર, ખાલી આમ ચેવો નજારો છે ને આ ઓગણની થળીનો. જો બાવળી આવ્યા છે ને, વાત જ છોડી દો. અને અમારો હમણાં અલ્પેશજી કંઈ કરેલા છે, પણ બતાવશે નહીં. તો જો અમારા નરો હમણાં ફોટોશૂટ કરવા માંડ્યા છે અલ્પેશજીના, અને હમણાં અમારા ભાઈબંધ આવી ગયા છે. તો અમે રસ્તો ભૂલી ગયા છો, કારણ કે શેરડી હતી, શેરડી શેરડી રાત હતા. શું કેવું અલ્પેશ? એટલે કે મજા આવી નહીં. તો હવે ગમે એમ કરીને તું બાઇક તો ઓલી સાઈડ બહુ દાયરો છે, એટલે એ બાઇક વાળાની ચેડે ચેડ અમે હમણાં ફટાફટ ઉપડા છો. અને અમારા ગામની બાઇક આમાં દાયરા છે, ઓલા દાયરા ભાવાદીનો બાઇક. તો અમે ભૂલા પડી ગયા હતા થોડા, પણ એડજસ્ટ કરી લે છે. ભૂલા પડી ગયા પણ આપણે ગોતી લેવાનું થાય.
આપણે ગોતી લેવા.
લે પ્રોટેક્ટ ના પાસ શેટો નહીં પાય.
હા, તો મિત્ર વિડીયોમાં બન્યા રહો અમે ફટાફટ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
બોરો ખાવા હોય તો દેશી બોર.
અને બોરે બાયડિયું એટલે બોયડિયું તો ખૂબ છે, વાત જ નહીં કરવાની ને બા. અને જોવો ખાલી અમે ટેકરા ફેકરા અમારા હમણાં આનો દીધું આવેરા છે, હમણાં બૂમ પડાવતા. તો હવે ફટાફટ મારે
અરે ગાઈસ, તમે આજ ખાલી નજારો તો થળીનો જુઓ કેવો છે એમ.
કેવો છે એમ જોવો ખાલી, કેમ બાકી છે જોવો.
અરે ઉભા ફોટો પાડે લો. એ રાજ્ય આઈ જા.
એ તાકતા નહીં હમણાં મોલ્યા હમણાં ધોઉં રસ.
તું શું કરે? શેટો લાગે.
અમારે નરો શૂટ કરેલા છે ને હમણાં ધોયા.
બધા ઊભા છે. તમે જોઈ નરચો ફોટો આવ્યો
એક નંબર બતાવ્યું.
બતાવી. તો મિત્રો તો ફોટો તો અધરો આવ્યો છે, પણ થોડો પાડતા આવડ્યો નહીં.
રાજ્ય આવી જાય.
તો હેડો આપણે હવે ફટાફટ ફોટા બોટા વળતા પાડશે.
એ બરાબર એક
અત્યારે પાડે દુગું નહીં, આપણે ફટાફટ પોતા રેડી. તો મિત્રો વિડીયો તો આપણે આવી ગયા છે ને, ટ્રાફિક બહુ છે ગાડી. જો અમારા બધા ભાઈબંધો લાઈનમાં બાઇક મેળી દીધા અને જુઓ ખાલી તમે ટ્રાફિક એટલે જુઓ મિત્રો, ઠાકોર સમાજની વાત ના થાય પણ ઠાકોર સમાજની એકતા ઓછી છે. આજે એમ દેખાય કે ના છે, તો જો ટ્રાફિક એટલું છે કે વાત છોડી દો. જુઓ ખાલી શેક નહીં. અને હમણાં અમારા પોતે વિડીયો બનાવેલા છે. પડો પાથરા પડો તમે તાર અપા
હા, મારું એટલું કહેવાનું છે કે ખાવાનું
મોજ છે ને બાકી.
બસ ઉડે તો ઘા, બાકી ઓગણી થળી ઘા.
આ બાને કાંક કેવું હોય તો બાને બે શબ્દ કે આપણે કે
વાહ વાહ બા ચમચમ છે એમ ઠાકોર સમાજ ભેગું રેડી છે ને સપોર્ટ.
કાંઈ ખા
જો આવો નવો સપોર્ટ જ મજા નહીં તો અત્યાર પાસે જુઓ ખાલી. તો હા, ઠાકોર સમાજ થોડી છે તો અત્યારે ઉડે તો આ ના કે સીધી ઓગળની થળીમાં ઘા થાય.
તો આ આપણે પડે અહીંયા ભૂગા તો
આ ઘાસ્યો છે ના આપા.
છે જ નહીં.
અમાર આમ એમ ને
હે
હા ના જમણવાર આમાં તો હમણાં છે.
તો ઓગડ બાપજીના ગુરુજી આવેલા છે. તો મિત્રો તો બાપજી હવે દાયરા છે ફોર્ચ્યુનરમાં. અને તો દેવ સરપંચ બાપજી હતા. તો મિત્રો અહીં તો ટ્રાફિક છે ખૂબ, કારણ કે આગળ દવરા એમ નહીં અમારે તો વસ્તી હમાતી નહીં. બાપજી છે કે નહીં? મિત્રો મુકેશજી વળ્યા છે, મુકેશજી શિવાજી કોતરવાળા. ટ્રાફિક છે કે હો કોણ આવ્યું છે? એ તો જોવાતા ખબર. તો મિત્રો કોક આગેવાન આયા છે, આ તો ખબર નહીં અમને.
અલ્પેશજી ઠાકોર. તો મિત્ર, અલ્પેશજી ઠાકોર આયા છે અને માહોલ ગરમ થઈ ગયો છે ને બાકી. તો આયા નાની ગાડી, ફંટી ગાડીમાં આયા, કારણ કે બીજી ગાડી આવે એમ નહીં હમણાં. તો જો, બે ભેગા છે તો આવી ગાડીમાં શેર થાય ને. તો અલ્પેશજી આયા ને માહોલ થઈ ગયો ગરમ. બાકી ઠાકોર સમાજ છે ને?
હું તો આવ્યો બહુ.
હે?
હું તો આવ્યો.
એ અલ્પેશજી નહીં કઈ, તમે અલ્પેશજી નહીં. તો અલ્પેશજી આયા એટલે આમ થોડું સારું લાગ્યું. રેડી મિત્રો, કારણ કે ગમે તે ઠાકોર સમાજના અમારે મોટા આગેવાન છે. નાની આ ગાડી લઈને આવ્યા હતા અલ્પેશજી, જુઓ છે ને. અને આગળ મેં તો કીધું મુકેશજી શિવાજી આવ્યા છે એટલે. તો હવે આપણે જાવું છે કે રહેવું છે? હે, રહેવું છે? આપણે શૂટિંગ કરો.
ડ્રોન આ બે ઉડેરા આપણા.
તો મિત્રો, એટલે ડ્રોન આપણે ઉડાડ્યો છે, પણ ડ્રોનમાં અત્યારે આ તો ખાલી સ્ટેટસ મેલવા સારું વિડીયો લેવાના છો. અને વસ્તી જુઓ ખાલી. તો મિત્રો, ઠાકોર સમાજની મિટિંગમાં જઈને અમે આવ્યા હતા અને આ થાળીમાં વળી ઊભા છો અને આમાં આમાં કાંઈક જોવા મળ્યું. ફોટો પાડો તો પણ બીક લાગતી હતી. હા બેટો, વાહે પડે તો. હા જો આ હે બાકી બાપા. અરે ભાઈ, તમારો ફોટો નહીં પાડો કને? નહીં પાડ્યો, હું પાડી આલું. ઘરે એટલે vlog એટલે એન્ડ કરેલા છે. અલ્પેશજી, બે મોટું કાકો.
ગઈશ, કહેવામાં તો એવું છે કે કારણ કે જમણવારનું સેટ થયું નહીં એટલે ઘરે જઈને ખાવાનું છે.
જો આજે રમણવારમાં બેસી ગયા હતા, આપણને કીધા વગર. ટ્રાફિક તો બહુ એટલે કે સેટિંગ થયું નહીં.
સેટ નહીં થયું, હવે ઘરે જવું પડશે.
તો હવે ત્યાં ફટાફટ કરી vlog એટલે એન્ડ કરે છે. vlog સારો લાગે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરના મળે. જય માતાજી મિત્રો, મળશું હવે હા, બાય બાય.
નેક્સ્ટ વિડીયોમાં.